સોરઠ દેશને સંચર્યો ને ન ચડ્યો જો ગઢ ગિરનાર, અરે રેવતી દામોકુંડ નાયો નહીં તો તારો એડે ગયો અવતાર. સંત સુરા અને સાવજોની ભૂમિ એટલે સોરઠ, અને આ એનું ઘરણું એટલે ગિરનાર. આવી રહી છે ગરવાગઢ ગિરનારની લીલી પરિક્રમા. અને ગિરનારની પરિક્રમા એટલે જેના નસીબમાં હોય, જેના જેના ભાગ્યમાં ગિરનારી મહારાજનો આદેશ હોય એને લાવો મળે એ પરિક્રમા એટલે ગિરનારની લીલી પરિક્રમા. બાર થી પંદર લાખ લોકો આ પરિક્રમા કરવાના છે. બાર નવેમ્બર બે હજાર ચોવીસ થી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ એટલે કે કાર્તિક સુદ અગિયારસ થી પૂર્ણિમા સુધી, એટલે કે દેવ દિવાળી સુધી ચાર દિવસની થવા જઈ રહી છે ગિરનારની લીલી પરિક્રમા.
હાલો બોલો.
સંતશ્રી વેલનાથ જન્મભૂમિ પલાસવા વેલનાથ ગૌશાળા એન ક્ષેત્રના સર્વે જનતા પ્રેમીને એન ક્ષેત્ર માટે ચુવાડિયા ઠાકોર સમાજને વિનંતી કે સૌને ભોજન મળશે એના માં એની એના નિમિત્તે અહીંયા એન ક્ષેત્ર રાખેલ છે. વેલનાથ જન્મભૂમિ વેલનાથ ગૌશાળા એન ક્ષેત્ર. જય વેલનાથ.
હા, પરિક્રમા બાર કેટલાક?
પરિક્રમા બાદ વેલનાથ બાપુએ કરેલી એના નિમિત્તે અહીંયા પરિક્રમાનું એન ક્ષેત્ર રાખેલ છે.
હા હા, રોજના કેટલાક માણસો આપે છે અમે પ્રસાદી લે?
રોજના ત્રણથી ચાર હજાર માણસ જમે છે.
એવું કેટલી
તારીખ પંદર તારીખ સુધી, બારથી પંદર.
છે? ઓકે Okay okay.
જે ગિરનાર ક્ષેત્રની સિદ્ધોની ભૂમિ, નવનાથોની ભૂમિ કહેવાય છે, તેત્રીસ કરોડ દેવતાઓની ભૂમિ કહેવાય છે, બાવન વીર ચોસઠ જોગણીની ભૂમિ કહેવાય છે. આવી તીર્થક્ષેત્ર ભૂમિમાં બે વર્ષથી ગિરનારના દસમા વેલનાથ બાપુની જન્મભૂમિ પલાસવા ગામના એ પલાસવા જન્મભૂમિના મહંત શ્રી યોગી સુંદરનાથ બાપુએ આવી પરિક્રમા મેળામાં પ્રથમ વખત બહુ સરસ મજાની ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ કર્યો છે અને આ પરિક્રમા મેળાનો મહિમા વધે અને ગિરનાર ક્ષેત્રના આ ગેબી યોગી વેલનાથ બાપુનો ખરેખર પરિક્રમા વિશેનો જે મહિમા છે એ વર્ષો પહેલાં પલાસવાની ભૂમિ ઉપર કોઈ અવધૂત જોગી ત્યાંથી પસાર થાય છે અને ચલમ ભૂલી જાય છે અને એ ચલમ દેવા માટે ફરી પાછા એ અવધૂત જોગીને મળીને બાપુને વિનંતી કરે છે, બાપુ આપનું નામ શું? તો કે બેટા મારું નામ વાઘનાથ છે. અને એ વાઘનાથ બાપુએ પૂર્વની કમાઈવાળા કોળી સમાજમાં જન્મેલા એક મકવાણા કુટુંબના વેલાએ માગણી કરી કે બાપુ, એવું કંઈક મેં સાંભળ્યું છે કે સદગુરુ સંતનો એવો મહિમા શું છે કે જે એકોતેર પેઢીના પિતૃને મોક્ષ મળે? મેં એવું સાંભળ્યું છે કે જન્મથી અટાણ સુધીના જેસલના જેમ પાપ બળે એવો સદગુરુ સંતનો મહિમા, એવા જ્ઞાનનો શું છે બાપુ, એ મને કહેશો? બાપુ, પૂર્વ જન્મની પણ ખબર પડે એવી કંઈક સદગુરુ સંતના જ્ઞાનનો મહિમા છે. અને શરીર છોડ્યા પછી માણાના માણા બનાય એની ગેરંટી નરસિંહ મહેતો પણ કહે કે હરિનો જન્મ મુક્તિનો માગે માગે જન્મ જન્મ અવતારા. તો બાપુ, આ એવી કયો મહિમા છે કે સદગુરુ સંતને ચરણે જવાથી એક દેવ નહીં, બે નહીં, તેત્રીસ કરોડ દેવતા પૂંજાઈ જાય એવો મહામંત્રનો મહિમા? આ આ વાત, આ જ્ઞાનની મને વાત કહેશો બાપુ? ત્યારે વાઘનાથ બાપુએ કીધું કે જા બેટા, તારી આવી ભાવના છે તો ગિરનારની બાર મહિના કે બાર વર્ષ પરિક્રમા કરો, પછી તેરમે વર્ષે શિવરાત્રિના સંત મેળામાં કે પરિક્રમાના આવા મેળામાં ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ થતો હોય છે, ત્યાં અમે તમને આ વાત કહેશું. વળી પાછા વેલનાથ બાપુ એમ કહે છે કે બાપુ, તમને આવા પરિક્રમા અને શિવરાત્રિનો મેળો તો લાખોની સંખ્યા હોય, મારે તમને ક્યાં ગોતવા? તો કે બેટા, તમામ રાવટીના ધૂણાના ધુવાડા પવનની વેગે જતાય છે, પણ એક ધૂણો એવો હોય છે કે પવનની વિરુદ્ધમાં જો ધૂણાના ધુવાડા જાય તો બીજો ધૂણો નહીં, વાઘનાથનો ધૂણો. અને વેલનાથ બાપુએ ઘણા વર્ષો પહેલાં આ વાઘનાથ બાપુનો ચરણ પકડ્યા, ગુરુ ઉપદેશ લીધો. ત્યારથી આ પરિક્રમા જેણે કરેલી એ પૈકીનું પણ એક આવી પુરાવો છે કે વેલનાથ બાપુએ આવી બાર મહિના બાર વર્ષ પરિક્રમા કરી હતી, ત્યારથી આ પરિક્રમાનો મહિમા ચાલી રહ્યો છે. તો એવો સદગુરુ સંતનો મહિમા મસંદરનો ચેલો ગોરખ બોલ્યા કે પથ્થર પૂંજે હરી મળે તો મેં પૂંજો મોટો પાડ, હે મનસા માલણી જાગતા નર સેવીએ. એવા જાગતા નર સેવવાની વાત એક કોળી સમાજમાં જન્મેલા, ઠાકોર સમાજમાં જન્મેલા વેલાએ આખા સમાજને ઉજ્જવળ કર્યો છે. અને એ સમાજની નૈતિક ફરજમાં પણ આવે કે આવી રાવટીઓને કાયમી તન મન ધનથી સહકાર આપશે, ટેકા આપશે, તો ખરેખર વેલનાથ બાપુ ખરેખર ખૂબ જ એની પર કૃપા વરસાવે એવી વાત છે. અને વાઘનાથે જે સંદેશો આપ્યો, જે મહામંત્ર આપ્યો, જે સતયુગમાં અમરનાથની ગુફામાં શિવજી ઉમૈયાને આપ્યો હતો, એ જ મહામંત્ર નવ લાખ વર્ષ પહેલા સદગુરુ વશિષ્ઠએ રામને આપ્યો. એ જ મહામંત્ર પાંચ હજાર વર્ષ પહેલા સદગુરુ દુર્વાસાએ કૃષ્ણને આપ્યો. એ જ મહામંત્ર પાંચસો છસો વર્ષ પહેલા બાબા બાળનાથે રામાપીરને આપ્યો. તો એ મહામંત્ર કયો?
એ વેલનાથને વાઘનાથ પાસેથી મળેલો તો તમામ અઢી કરોડ કોળી સમાજ ગુજરાત રાજ્યના જિજ્ઞાસા જગાડે કે આ મહામંત્રના અધિકારી અમે પણ કેમ ન બનીએ?
દર્શન માટે જઈ રહ્યા છે અને પોતાનું ભાથું, પુણ્યનું ભાથું આ પરિક્રમા કરી અને છે એ પ્રાપ્ત કરતા હોય છે.
તો વેલનાથ ખરેખર બાપુ રાજી થશે. એના જીવનમાંથી તમામ અંધશ્રદ્ધા ઓછી થવી જોઈએ, અનેક પ્રકારની ખાણીપીણી ઓછી થવી જોઈએ, તો વેલનાથ બાપુ ખરેખર એને કૃપા વરસાવે એમ છે.
આ જંગલમાં પણ આ રીતે નાળિયેર પાણીની સુવિધાઓ છે.
માત્ર નામ લીધે નહીં, એણે સંદેશો વાઘનાથ પાસેથી શું લીધો એ સંદેશો પણ જાણીએ.
ત્યાં સૂર્યને પણ છાશ દે એવી આખી બાબતો છે એ સૂર્યના કિરણો પણ પૃથ્વી પર નથી પહોંચી શકતા.
અને આવી રાવટી દર વર્ષે ઉજ્જવળ બને, બધાએ તન મન ધનથી સહકાર આપે અને વેલનાથ જેવા સિદ્ધ મહાન સંત પુરુષને જે રાવટી સુંદરનાથ બાપુએ જે પહેલ કરી છે એને આખા સમાજે એને ખરેખર વધાવવી જોઈએ, એને સન્માન કરવા જોઈએ અને આવી રાવટી કાયમી રહે અને આખા તમામ સાધુ સમાજને નાથ બૈરાગી ઉદાસી સંન્યાસી તમામને ગૌરવ અપાવે એવી આ વેલનાથ બાપુની ગિરનારના દસમા વેલનાથની આ જન્મભૂમિની આ રાવટી છે અને એની સમાધિ પણ ગિરનારમાં જ અપાણી છે.
આવી અદ્ભુત આખી જંગલની ઘટાટોપ વચ્ચે ભાવિ ભક્તો છે એ તૂટી પડેલા છે. આપણે એ બધાના છે દર્શન કરી અને આપણે આગળ વધવાનું છે. અને જંગલની અંદર ખાણીપીણીની સુવિધા છે. અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ દ્વારા છે એ સેવાઓ કરવામાં આવેલી છે. નાના નાના ઝરણાઓ વહેતા હોય છે. લોકો છે એ થોડી વાર માટે આરામ કરી અને આગળ વધતા હોય છે.
તો આપણે સૌ સાથે મળીને આવી સંતવાણીને ભજન ભોજન.
દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ગિરનાર પર્વત પર આવેલી વેલનાથ બાપુની સમાધિના દર્શને. પોતાના ગુરુની એક હાકલ થતા જ ગિરનારના ભૈરવ જપ ખડક પરથી પડતું મૂકી વેલનાથ બાપુની આત્મા ગિરનારમાં સમાઈ ગઈ હતી. ભૈરવ જપ પરથી તેમનો પાર્થિવ દેહ જ્યાં પડ્યો હતો તે જગ્યાએ આજે તેમની સમાધિ આવેલી છે. ગિરનાર ચડતી વખતે બે હજાર પગથિયા પછી જંગલવાળા રસ્તે થઈને વેલનાથ બાપુની સમાધિએ પહોંચી શકાય છે. કોળી સમાજના આદ્ય ગુરુ એવા વેલનાથ બાપુની સમાધિના દર્શન કરો એટલે જાણે જીવન ધન્ય થઈ જાય.
ભાવિક ભક્તો પણ પોતાની સાથે વસ્તુઓ લઈને છે જઈ રહ્યા છે.
તો બોલો જય ગિરનારી.
આ વખતે પ્લાસ્ટિકનો સંપૂર્ણ રીતે એ ના કહેવામાં આવી છે કે પ્લાસ્ટિકની વસ્તુઓ છે ત્યાં અંદર લઈ જવી નહીં, એટલે થોડો ઘણો સામાન સાથે રાખવો અને પ્લાસ્ટિકનો સદંતર છે એ નિયંત્રણ છે, તો એનું પણ ભક્તોએ ખાસ ધ્યાન રાખી અને આગળ વધવું જોઈએ. જુદા જુદા ચઢાવ આવે છે, બધા જ પડાવો પાર કરી અને ભક્તો પુણ્યનું ભાતું છે એ ભરતા હોય છે. લીલી પરિક્રમામાં ખૂબ જ અનેરો મહત્વ રહેલું છે. એ અનેરા મહત્વથી લોકો છે એ આ કારતક સુદ અગિયારસના રોજ આ રાતો જે પરિક્રમા જે છે એ મેળવી લોકો પુણ્યનું ભાતું પ્રાપ્ત કરતા હોય છે. અને આપણે પણ આ વિડીયો દ્વારા તમને પરિક્રમાના થોડા દ્રશ્યો છે બતાવવા.
પ્યાલો મેં વેલ ને લાલ લાલ મારા કપડા જબલા.
એ નકશી બોલાવો આદેશ આદેશ.
માર્કેટમાં એને જોવા જઈએ તો ઘડીકમાં હાથ આવે.
ના બાપુ, કલાકાર આપને હતી આપણે
માર્કેટમાં એને જોવા જઈએ તો ઘડીકમાં હાથ આવે ને.
ફોટા આવતા હોય તો મારા પગે લાગી એમ પાડી.